આજની T20 વિશ્વકપની ફાઇનલ મેચ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જ્યુબિલી ગ્રાઉન્ડ મોટા સ્ક્રીનમાં રોયલ ક્રિકેટ એકેડમી દ્વારા સરસ આયોજન મોટા પડદા ઉપર કરવામાં આવ્યું છે. અને આજની મેચને લઈને કહીએ તો લગભગ 100થી 150 ક્રિકેટ રમતા ખેલાડીઓ રોયલ એકેડમીના, એ બધાની દુઆઓ ભારતની સાથે છે. આપણે બધાની દુઆઓ ભારત સાથે છે, એટલે 100% આપણે આ વિશ્વકપ ભારત જીતે છે.
भारत पेट्रोलियम का मैक लुब्रिकेंट्स, आपकी गाड़ी का मिस्टर डिपेंडेबल।
સંભળાતું નહીં.
લોકોમાં શું ઉત્સાહ જોવા મળે?
આ કાર્યક્રમની અંદર ક્રિકેટ પ્રેમીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. લોકોમાં જોરદાર ઉત્સાહ છે અને ભુજમાં જ્યુબિલી ગ્રાઉન્ડની અંદર આટલું મસ્ત આયોજન કરવા બદલ રોયલ ક્રિકેટ એકેડમી, કુલદીપસિંહ જાડેજા અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આટલું બધું સરસ અમારા માટે વ્યવસ્થા કરી છે, પબ્લિક માટે આટલી સારી વ્યવસ્થા કરી.
એકેડેમી દ્વારા આ સુંદર આયોજન છે આજે જ્યુબિલી ગ્રાઉન્ડમાં. આજે આપણી ફાઇનલ મેચ, જેવી રીતે કુલદીપસિંહે કીધું કે આ એક આપણે મેચ છે, 110% મેચ જીતી જવાના છીએ. એમાં જે મેન ઓફ the match છે, આપણે રોહિત, આપણે આ કોહલી અથવા અક્ષર પટેલ, બેમાંથી એક મેન ઓફ the match થાય. મને લાગે બુમરાહ જ મેન ઓફ the match થશે. બુમરાહને વિકેટ વિકેટ મળી તો બુમરાહ મેન ઓફ the match થઈ જાય આપણે. બાકી ખરેખર આ આનંદ, બહુ મજાની ક્ષણ છે. અત્યારે જે જોઈએ છીએ અત્યારે બહુ નજારો છે, છોકરાઓ બહુ ઉત્સાહ, છોકરાઓમાં બહુ ઉત્સાહ છે. જે બાઉન્ડ્રી લાગે, ચોકો છગ્ગો લાગે ત્યારે બહુ ઉત્સાહ, રોમેન્ટિક મૂડમાં આવીએ બધા છોકરાઓ. સરસ છે, બહુ આયોજન, સુંદર આયોજન છે, બહુ મજા આવી આ બધું આયોજન જોઈને.
આજની આ T20 world કપની ફાઇનલ મેચ પહેલી 3-4 ઓવરમાં જે 3 વિકેટ આપણી પડી ગઈ હતી, પણ અક્ષર પટેલ અને કોહલીએ ફરીથી પાછી આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસાડી દીધા છે. રોયલ ક્રિકેટ એકેડમી ભુજ દ્વારા જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે લાઈવ એલઈડી સ્ક્રીન સાથે ભુજના ક્રિકેટ પ્રેમીઓ આ મેચ નિહાળી રહ્યા છે અને મને એ વાતનો આનંદ છે કે કચ્છના લેજેન્ડ ક્રિકેટર ભાઈ શ્રી ઇકબાલભાઈ જત અને ક્રિકેટની દુનિયામાં મને લાવનાર એવા મારા ગુરુ શ્રી ડૉક્ટર વિષ્ણુ ચૌધરી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે અને ફાઇનલ મેચ છે, આનાથી વિશેષ આનંદ બીજો કંઈ ન હોઈ શકે મારા માટે.
खेलना होगा क्योंकि रन रेट बहुत मैटर करेगा।
110% આપણે 150 રનથી વધારે રન કરશું, આ મેચ આપણે જીતશું. અને આજની મેચનો man of the match Axar Patel અને વિરાટ કોહલી, આ બેમાંથી એક રહેશે.